જાલોદ ખાતે અસરગ્રસ્ત ખેડૂત આગેવાનો દ્વારા મીટિંગ યોજાઈ હતી દિલ્હી મુંબઈ કોરિડોર અસરગ્રસ્ત ખેડૂતોએ મીટિંગ યોજી હતી હતી વસ્તી યોજાઈ ખેડૂતોની સોળ માંગણીઓ ઓથોરિટી દ્વારા કરાઈ હતી કામગીરી નહીં શરૂ કરાતા યોજાઈ હતી ખેડૂતોની મીટિંગ સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં કામગીરી શરૂ નહીં થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે ખેડૂતો દ્વારા આવતીકાલે પ્રાંત અધિકારીને આપવામાં આવશે આવેદન પત્ર

સમય મર્યાદા નક્કી કરી આટલા સમયની અંદર જે તે તમારી માંગણી છે સ્વીકારવામાં આવશે પૂર્ણ કરી દેવામાં આવશે એવું અમને લેખિત બાહેંદરી આપવામાં આવી પરંતુ ત્રણ ત્રણ મહિના પૂરા થઈ જવા છતાં આજ દિન સુધી કોઈ પણ બાબતનું સર્વે કે કોઈ પણ માંગણી અમારી સંતોષવામાં ન આવતા આજ રોજ ચૌદ ગામોના જે અમારા અસરગ્રસ્ત આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓની મીટિંગ વસ્તી ખાતે મળેલ હતી અને તેમાં નક્કી કરવામાં આવેલ છે કે આવતીકાલ તારીખ ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી જાલોદનો રૂબરૂ સંપર્ક કરી ચીમકી સાથેનું આવેદનપત્ર પત્ર આપવામાં આવશે અને એ આવેદન પત્ર મારફત ચીમકી ઉતારવામાં આવનાર છે કે અમને જે સમય મર્યાદા આપી એમાં આપ ખરા ઉતરેલ નથી તો જો આટલા સમયની અંદર ફરીથી જો અમારી જે કામગીરી છે અમે જે સમય મર્યાદા નક્કી કર્યું છે એની અંદર જો પૂર્ણ કરવામાં નહીં આવશે તો આ નેશનલ હાઈવે કામ તદ્દન રીતે બંધ કરી દેવામાં આવશે અને સરકાર અમારી સામે જે તંત્રનો ઉપયોગ કરશે અને એમાં જે કોઈ અધ્યુક્તિ ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે